આ લુગડા ધોવા દાઉં.
કલાકથી પડ્યા છે.
પાણી આવે છે, પાણી આવે છે, પાણી આવે છે.
તો પેલા તો તારે ભોળા ડોશીને બોલાવવાના ફોફો હતો ને.
અત્યારે તો મારે ડોશીને બંધ કરવાના ફાફા છે.
હે રમણબા, કેમણા?
ઓહ, બોલો બોલો. આ લુગડા ધોવા દાઉં.
ચમ તમે લુગડા ધોવા?
લુગડા ધોવા જાવું જ પડે ને.
ત્યાં ઘાઘરો ને બાઘરો બધું ચમ લીધું છે?
ઘાઘરો એકલો દેખાય છે, ઢીવટો નથી ભાળતો?
વીટો ભળા જ છે.
તો પછી પેરણ નથી ભાળતો?
હોવે.
તો
એટલે તમે પેણલ નથી?
આ શેટર નથી ભાળતો?
એટલે લગ્ન નતા કર્યા તમે?
લગ્ન ના કર્યા હોત તો ઘાઘરો સીરી આવત મય.
તો પણ તો ડોશી છે તો તમારે ચમ ધોવા પડે છે? ફોને કપાઈ ગયો. બોલો બોલો.
શું બોલો બોલો, તું મને હાક લઈને પૂછે રહ્યો છે.
અરે પણ બા તો કીધું કીધું ડોશી છે ને તમારે ચમ હાથે ધોવા પડે લુગડા?
અલ્યા ડોશી છે, પણ ડોશીએ હું કીધું છે કે તમે લુગડા ધોઈ આવો ને કે પછી પાણી લઈ આવો.
હા હમ તે
ત્યાં પાણી મારાથી ઉપડતું નથી. મેં કીધું લુગડા ધોઈ આવો, બીજું શું?
હોવે. તે પાણી નથી આવતું?
હે, પાણી હળજું હોત તો તો ચા ચા અહીંયા ના ધોઈને આવ્યા હોત તો તો ડોશી જબર અમારે ધોવા છે.
પાણી નથી આવતું? તે ઓલું કેનલમાં આવે ઘણું,
કેનાલમાં અમારે ઘંટે ઘટપણમાં પગ લપસી જાય તો વળી બમ બોલાવતા હતા એમ.
તો ઘાઘરા તો તમારે ધોવા જ પડશે કોને.
શું તું ધોઈ આલીશ તાર?
ના ના, મારે મારે તો છે ધોવા એમાં ઘરનો હોવે જ તો મારે શું કે માસી ધોવા પડે.
એવું છે એમ? ના એટલે તો તમે તમારું કામ કરો, અમે તો હેડ્યા.
સારું ના તો ધોવો, બીજું શું.
હા.
શું છે શું તારે શું ખકડા ખકડા કરે છે?
એ શું છે?
તડકા તો ઊંઘવા દે.
શું તડકાનો ઉગવે છે? પડ્યો જ છે તાર તારનો. શું છે?
પડ્યો તો છોકરા હકરે ઊંઘવા દે, ખકડાવાનું બંધ કરીને રકમા બકમા ધોઈ લે.
શું રકાબા ધોવે?
કલાકથી પડ્યા છે.
પાણી આવે છે, પાણી આવે છે, પાણી આવે છે.
તો તો આ શું હું હું ભરી આવું?
તાર તું ભરી આવે ને તાર શું હું ભરી આવું?
તો તને શું કરવાની મહાનમ ગાળવાની?
પાણી પાણી ઘરમાં નથી અને આ પડી ધૂળ નકે શાલીએ ઘસ પરો.
એટલે હું શેના હાટી ગાઉં?
ચમ તો પાણી નથી તો મો તો આ હેડી વાત કરે છે તે.
અરે અરે પણ ઊભી રે ઊભી રે ઊભી રે.
અરે મો તો આ હેડી.
અરે પણ ઊભી રે, હું હું કહું પછી હું અરે અરે ઊભી રે, હું કહું છું હું કહું છું ઊભી રે ઊભી રે બેઠી હું રોઉં છું હવે ગામમાં.
અરે મો તો આ હેડી વાત કરે છે તે.
અરે છોકરા શું કરે છે બટી?
બા
હા,
બે વાત કો બે
ના મારે બેહા એમ નથી.
બે વાત કો બેહોત કરી.
હા હા, મારે બેહા એમ નથી.
બા જો વાત કરું પણ બેહોત કરી.
હા
માતાની જોગન મને તો બાયડી એવી મળી છે ને
હા હા,
માતાની જોગન ને કે વહાણે મારે ધોવો પડે બે.
હા એમ
અલ્યા મારે તો શું કરે, પણ પાણી નથી આવતું ને તો પાણી મારે ભરવા આવવું પડે.
હા હા એવું એમ કેમ મોઢે ચડાઈને રાખો બૈરો ને, હજી ચડાવો મોઢે.
પણ શું કહું, પણ બા મારે તો નહીં હોય હો તમારે.
કેમ
બા હવાનો વહેલો ઉઠીને પોટલા મારે લેવા પડે.
પણ લેવા પડે બૈરન, ચડાવો મોઢે હજી.
પણ એ બા આ દોડી એમ શું લીધું?
હા દોડિયામ તો બટાકા છે. મારા બેટા કહે છે દોડિયામ શું ભર્યું છે? એટલે આ દોડિયામ તો જે ભર્યું મારા અત્યારથી આ હાલ છે અને આ મારા દેવડા થાય છે ને તો આ તો વેલા વેલા મરી જાય છે. દોડિયામ શું છે? અલ્યા ભમણ ને પાણો આવતો નથી. એટલે પાણી મારો બેટો આને નથી આવતો, હું તો અહીં ભરાઈ ગયો. આઈ પાણી આવતું નથી ને ડોશીએ લુગડા ધોવા મેલ્યા છે. હવે શું કરશે? હા આરા ભમણ,
ઓહો ઓએ શું શું આવી ગયા?
આ ડોશી કે લુગડા ધોયા હોય તો લુગડા ધોવા આયા.
એ એ ખરેખર હો, તારો તો બુડા શું જમાનો હતો ખરેખર.
હા તો હા
ડોશી પાસે તને લુગડો ધોવો પડે તારે?
ડોશી પાસે ધોવા પડે તો તું નથી પરણ્યો ને તે મને એમ લાગે તું સ્વર્ગમાં છો ને હું તો નર્કમાં પડ્યો છું.
હા એવું છે એમ?
હોવે
તો મન તો બુડા આડા દાડા ભારે ચિંતા થતી હતી કે હું વાંઢો છું એ બેકું.
કેવી ચિંતા થતી હતી તાર ચિંતા? તારે સુખ છે, મારે તો દુઃખ છે. જોઈ
તો પેલા તો તારે ભોળા ડોશીને બોલાવવાના ફાફા હતા ને,
અત્યારે તો મારે ડોશીને બંધ કરવાના ફાફા.
એવું છે એમ ને?
હોવે
તો લુગડો ધોવાઈ ગયા એમ?
ડોશી ક્યાં લુગડા ધોયા એને કે કે ખાવા એને મળે, રોટલા એને મળે. મને મારો મોટો રોટલા બનાવતા ના આવડે.
રોટલા બનાવવા પડે
ના ના રોટલા ડોશી બનાવે છે, પણ ડોશીને બનાવતા આવડે ને. મન કે લુગડા ધોયા હો, મારે રોટલા કડવા દે લ્યો.
તો તો ભાઈ આપણે જી હોય ઠીક છે.
તો ઠીક જ છો ને.
હારું ધોવો તા
આ પાણી કેમ શું ધોવે? પાણી નથી આવતું ને.
તો ધોવો, પણ લાઈન ધોવો. લે આપણે લે રકમો બકમો ધોઈ નાખ્યા છે કમ્પ્લીટ. ને હવે આ મને આરામ કરવા છે રેડી.
શું આરામ કરવા છે? અરે પાણી નથી, પાણી. ઓય
તો પણ શું કરવું, પાણી ના હોય તો ભરી જાય.
અરે ઘોડિયો પાણી ભરવા માંગી રહ્યો છે, તેમાં પડતો થાય છે.
લે લીથા હવે
એટલે ભમરાળા પાણી લઈ આવતો તા ગમે અહીંયાથી. ના હું ઓલા ફલણા બાની હતા, શાકમાં ચેક કરી હતા.
લાવવું પડશે.
ઓય અને દેવડો ભરતો આઈ ચેક કરવાને બદલે.
મારે કોટે છે બાયડી હો.
ના હટાવજે પાછો અને ચાલીસ હોવટ ના કરતો પાછો.
આ હું હું ભરી દેવા થાની મની પડી દે.
પેલું પાણી આવે ને એટલે આપણું દોડિયું ભરાય.
પાછું દોડી સાઈડ મળો, સાઈડ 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 મળો, પાણી ભરવું છે.
લ્યો તે શું પાણી ભર્યું? ત્યાં ભરી લે.
આ એમને બધી યા કરશો.
તે અહીંયા કાંઈ શું હોય ને, શું કરો કો? અહીંયા કાંઈ શું રે?
હે બા,
હા,
તમે લુગડો ધોવાય શકશો?
તાર લુગડા ધોવા લાયા ને બાળતો હોય.
બા, તમે મને કહેતા હતા કે બાયડી મોઢે ચડાવી નાખી દે, તો તમે તો ડોશીને મોઢે નહીં, એનાથી ઉપર નાકે ચડાવી નાખી દે.
હા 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 બટી પણ તાર શું કરા? આ લુગડા ધોવા મેલ્યો છે કે ને?
અમારે લુગડો જ નહીં ધોવા પડતા
પણ તો તમે પાણી ભરવા આયા છો.
તો પાણીમાં લુગડામાં ફરક પડે.
તો મારે મારે ડોશીને એવી શરત હતી, ડોશી કે કાં તો પાણી લઈ આવો, ન કે લુગડા ધોઈને આવો. એટલે પછી મો લુગડા ધોવા આવ્યો, ચમ કે હું પાણી ઉપાડી નથી કહેતો.
તો લુગડો ધોવા ના કરતા પાણી ભરવું સારું.
મો શું કહો છો?
હા,
હવે તું તે બીજે ચેટલે ચેટલે ધોઈને આવ્યો, ગામમાં બધે ફરીને આવ્યો, ચાય નથી આવતું
ગામમાં તો કાળ છે, કાળ ગામમાં.
એમ?
ગામમાં નથી હતું ટાંકે નથી, ઉલાડી સકલી નથી.
હા,
મેં તો કીધું ભમણની સકલી આવતું છે,
ત્યાં ભમણની થકલી, આ ભમણ દેવી થકલી પડી પાળો.
એમાં કીધું આ ગામમાં શું બે લાઈનો હટી જાય ને, એટલે કીધું આ લાઈન અલગ છે તો આમાં આવતું છે.
હા, ત્યાંથી અલગ આ બધું એકનું એક જ છે. શું કરા?
તો હવે ગામમાં પાણી રાઈટ છે, પાણી ગામમાં જે આવતું જ નથી.
હા બટી,
અહીંયા આપણા ગામમાં તો ત્રણ દાડા પાણી આવે તો ત્રણ દાડા બંધ.
એ બટી, મો શું કહું છું?
હા હા,
મો તો ડોશીને જવાબ શું આલીશ, હું ઈ કહું છું.
મારે બાયડી ભારે કોટી છે હો.
અરે રે, ત્યાં બટી તા બીજે ચાય પાણી સેટિંગ નહીં થાય?
હા, ના બા હો, પાણીનું સેટિંગ નહીં થાય. મેં ટંકર વાળા કર્યો ફોન, ટંકર વાળા થાય મોઘા ને તો એક બીજો ટંકર વાળો હતો, એને મેં કર્યો ફોન.
હા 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 હા
ઈરો કે કલાકમાં આવું છું.
હા
ને કલાકમાં આવે તો ખરો, પણ એટલું બધું પાણી કલાકમાં મને શું કે ખબર છે, કલાકમાં આવું, દસ મિનિટો અંદર ટંકર ખાલી કરવું પડે તમારે.
હા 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 એટલે આ દસ મિનિટમાં તો કે ભરાતું નથી ને ખાલી સિરીજ કરવું.
તો એ તો
જોજે આજકાલ આ ટંકર વાળા મોઘા છે.
એ તો હું વિચારું છું દસ મિનિટમાં ખાલી કરી પાણી રેડવું ચા.
ટંકર વાળાને કે દસમલ મત થો મત.
એટલે ભાઈ એને કમાવવું પડે ને, અત્યારે એને કમાવાની સીઝન છે ટંકર વાળાને.
એટલે પણ દસ મિનિટમાં ક્યાંથી ભરવું એમ? અને બટી તો તમાર તો છે ને, તમે ફોને કોક ને કરો. હવે અમાર તો ફોન બોન તો અમે કઈ વાપરો ને, અમન મારું બેટું આવડે ને, લાવું ક્યાં?
હા, તો બા મારે તો બીજું શિખર પણ વાહન ધોવા તલાવે ભરવા આવવું પડશે મારે તો.
હા, તળાવે તો મારે હવે મારે તો કંઈક બીજું કરવું પડશે.
તલાવ બા ભારે છેટું છે, તમે નહીં આવો.
અને તળાવમાં છે ને, તળાવમાં મય ઉતરે એવું નથી, મારા જેવા તો ઉલડી મય પડે એમ, એવું તળાવ થઈ ગયું છે.
તો શું વળી ઘર તો મો તો નોરો દેગડું લઈને ઘરે.
મારે તો મારે તો તળાવે મેળ નહીં આવે. તું તાર જા હો બટી.
ને બા હું શું કહું, કોઈને કહેતા નહીં હોય ને, હું પાણી ભરવા આવ્યો તો.
હા, હું શું કહું, તું બટી કોઈ ના કહેતો હો.
હા, મારે તો બાયડી છે ભારે કોટ હો.
મારે ડોશી ખૂબ ખોટી છે.
તો બા તમે ચૂપ, મોય ચૂપ, રેડી, મોસાનો મોનો ઘરે જતો રહો.
હા હા હા, એ હા હા.
હાય, હવે કંઈક કરવું પડશે. હા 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 હા, હેડી હેડીને થાચા, પાણી ક્યાંય આવતું નથી ને મારે ડોશીને મોઢું બતાવવાનું થતું નથી હવે. હે ભગવાન, તું કરે ઈ ખરું, બાકી આપણે આ ટાંકા પડી એને મરી જાવું છે હવે. હે ભગવાન તું.
હે રમણબા, અલા શું કરો?
હા, અલ્યા આ કઈ કરતો નથી,
હા, ચમ
હવે મરી જાઉં.
ચમ પણ શું ચમ મરી જવું છે?
હવે મારાથી જીવાય એમ નથી, ગામમાં પાણી આવતું નથી, મારા ટાંકા પડીને મરી જાઉં.
હા, પણ ટોકું તો ખાલી છે.
તા ખાલી છે એટલે જ મરવું છે, આ પાણી નથી આવતું, ખાલી છે એટલે જ મરવું છે.
પણ તો ટોકામ તો નાકે ડૂબે એમ નથી.
તે નાક ના ડૂબે, તું ઢાંકણું બંધ કરી પરો. લે, પણ તું ઢાંકણું આ લે મારો છોકરો.
એટલે મરી જ જવું છે ને
હવે હવે ઢાંકણું બંધ કરી પરો. લે.
તો ઉભા ઉભા રહો, હું ડોસીને તમારે ફોન કરું કે રમણદી કે મરવા જાય છે.
હા, એ ડોશીને ફોન ના કર, ડોશીને ફોન ના કર.
તો શું વાત છે હવે?
હે
તો પાણીનું તો ગમે એ થઈ જાય છે.
હા
આપણે ફોન કરશે પુરવઠામાં અને ટોકું તમને મિલ આવશે.
હા, એવું છે તો ડોશીને ફોન ના કરતો.
હોવે, નકર ફોન કરું ડોસીને
ના, ડોશીને ફોન ના કરતો.
તો દાવળીને હવે ઘરે રાધો પાછા ડોસી પાસે.
એ હારો.
એ હા.